જોઈ.
આપણા તમામ સબસ્ક્રાઈબરને કહેવામાં આવે છે કે કેતનભાઈનું કામ કરેલું નથી, તમે બે શબ્દ બોલો.
તાજો તાઈ દૂધી ને તાન સુધી તા જર્સી ત્યાં સુધી બી જર્સી ભેરા રાખી ને આગળ ઉતારી.
હમ
બફેલો બફેલો અચ્છા, એક ઈ નો સમજાણું કે ઇંગ્લિશમાં બફેલો કહેવાય, ગુજરાતીમાં ભીહું કહેવાય, તો હિન્દીમાં કામ કહેવાય?
બફેલો. હમ હમ
આ પડદી નાખીને રાજી ની એવી કાંઈ થાય મૂકીએ તો હાલે ને ઓલી ની મુકાયું ને તે ફૂઈ કે લે બિચારી ની લે કે મુકાવે.
મુકાયું ને તીણી એ
અમે કા ના પાડીએ કે ઉતારો ને અમે કઈ
ઉતારો છે.
એટલે હાડા છ થઈ.
કીધું
હું તો મોટી માં નહીં
થી કોઈ મોટી માં નહીં.
હું તો એમ કહું છું કે ઉતારો સારો છે,
વરસાદ નો થોડો વરસાદ કહેવાય.
પછી આનો તો માફ છે.
લ્યો,
ભાઈ પગ સાથીમાં મૂક્યો તો
આ આ એ જોઈ કેતા ને આણું આવું જોઈ.
આપણા તમામ સબસ્ક્રાઈબરને કહેવામાં આવે છે કે કેતનભાઈનું કામ કરેલું નથી, તમે બે શબ્દ બોલો.
ભૂલે ગો.
આ કાયદેસર ગુનામાં આવે.
ગુનામાં છે હો.
મારા દવા છાંટવા કી જવાનું
એ તમે કયો કે ત્રણ મુકાઈ ગયો તો મુકાઈ ગયો, ઘડીક થઈ ગયો એટલે ભૂલાઈ ગયું.
સચ
નથી.
આ રાજીઓ
એટલે રાજીઓ કહું.
રાજ્ય લક્ષ કરીને બોલાય.
એ એ
તારી વાત સાચી છે, આપણા ધંધા છે.
ઓય ના ના ના,
રાજ્ય જ કર્યું બધું.
ભાઈ ખાવું કે
મારે માથે નાખે.
હા પોતી ભૂલે ગઈ, મેં રાજીયા ને બાનું દે દીધું બોલ.
તો ઓલાની કાલે ક્યું પ્રતાપની મને તું મારો ખેદો કરતો હતો કે હું ભાગે ગયો.
કામ હા
બરોબર પ્રતાપ તો આવો આરામ તો ઓઢાડી નો
ઇનકે તુણી જીવ થયો તો ઇનકે ઘુમરો મારવાનો.
તું ફોટી કરી દે મને કે મને કે ના કે તું કે શિયા નીચે કરતો હતો, ભાગે જાય ભાગે જાય.
આ કેમેરામેન ની તો કોક મારો,
તું કોક મારે, તું કોક મારો તો કેમેરામેન ની મરાય, તમારે બેન ધંધો છે.
તું જ્યાં હોય કેમેરો આપણો બેન ધંધો હે, આપણે બે ખાર કરીએ તો આપણું નહીં હાલે.
નહીં, આ કોઈ વાત ખાર કરો
હામ હામો ખાર નહીં કરવાનો.
પાંચ મિનિટ એક જ ઈસકો એને ઠાવો બિચારા કા કોરામ બેહે એ તો એ રોવે બેઠી તો હેરખી થઈ જાય.
એટલે હું કટ કર. એને એમ એને બેઠી ને એમાં રોકો હું એ બીએ બીએ કે પડીએ તો એ રોગો રોગો બેસવા દે તો રોગો
કુશભાઈ
આલે તો આણી ઈંડોર ઈસકાય, ઈંડોર ઈસકાય.
એકલા ને ઉતરે.
પખીડું ઉતારી લીધું. હું માયા પૂગ્યા હતા
રેડી. હું ટ્રાય કરતો રહ્યો.
ઠે.
કેદુકનું વાડીનું નહોતું ઉતાર્યું ને,
હમ હમણાં ડ્રોન શોટ ને આવ્યા.
ઘણા દી થી અને પછી કાયમ એક ને એક વાડીનું તો કાં ઉતારવું?
સાચી વાત છે.
આડાવરા જઈએ ત્યારે ચડાવીએ એવું બધું. ખમણ.
અરે આનો કલર જો, જાંબલી કલર હે મસ્તી ને ઉપર પોસા પોસા.
જાંબલી કલર નું કુણા કુણા.
આનો કલર જો, આ ધોરા હાવ ધોરું છે એક જ ક્યારે હો.
હમ
આ આ ધોરા હે જે આ મોટા મોટા આ રૂપાર ઓરા જેવા.
આખા અલગ અલગ ઓરા જેવું હે તો.
હમ પછી હજી એક જાય આવે આમાં તો ભૂત ખરું.
લેવાર્યું.
હા જા રે, જો આ જો આ ઈથી અલગ, આ એક જ છોડવું હે. આ બધા બે જાંબલી હે. પછી આ જો હમ આ ઈથી કલર ધોરણ જાંબલી બે કલર.
મલકની જાત છે કઈક. આખું નવીન નવીન જાતનું હે.
હા, હજી એમાં એક જાત વાવી હતી પણ એમાં થાતા ને તો ઓલા નું તો તમારે નથી રોપ લે આવી હું ભટુડિયા રીંગણા એ એવામાં કા આ વાવી હતી આ પણ એવી હુકાઈ ગઈ ને બીજો રોપ સોંપ્યો ઈ કે તે કામ થાય આમ નીકળી મોટી મોટી પણ એવું થાય તાર હસું.
હમ હાવ ઝીણા. હમ
મારે કરવું રીંગણા બટેટાનું શાક.
વાહ,
પછી આ છે બીજોરી, બીજોરી ને ના ના સંતરી કાં હે લગભગ.
આ બીજોરીનો છોડવો મોટો છે ગો.
હવે એ કાતરિયું મુકતી જાય પલ્લે ને પલ્લે પૂગે ગયું.
હમ ભલે પૂગે ગો.
હેલો શાક બનાવી નાખો,
ટાઈમ થઈ ગયો.
ટાઈમ નથી હવે પણ આ જામમાં મોહી જવા આવી છે એ તો દસ વાગ્યા.
ઠીક.
ને જય શ્રી કૃષ્ણ. જજો બતાવી દૂધી ન તણ સુધી તાજો સીતા સુધી બીજા છે પેલા રાખી ને આગળ ઉતારી.
હમ કામ કરે માઈ?
અહીંયા અહીંયા તારું
કેના હાટું બનાવ્યું?
આ તારું યાક ને મારા બાપાનું યાક ને આ મોટા બાપાનું યાક ને પછી આ મારી મમ્મી
હમ ના, બધાય હાટું બનાવ્યું. આખા હારું યાક બનાવ્યું.
મારા બાપાનું આ
બરાબર. હા, એ નહીં, માયા તો મોટી થઈ ગઈ ભાઈ.
આ હતી.
હા, સાઈડ ના કરી બરાબર. હા, થોડીક એક હો. અરે અરે, અડધો વાટકો જો. ડાય દીકરી છે હો. એથી થોડું નાખી નાખી દે, થોડીક નાખી, બીજી પાછી નાખી દે, થોડીક નાખ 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 થોડીક. હા બસ, રેડી રેડી. હા રેડી. આ તો ડાય છે, કામનો હે કોવડો. એ રેડી રેડી થઈ ગયું. ભારી ભારી ડાય છે, મારો મોતીનો દાણો તો હો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જજો આવા આવા ફૂલ થાય.
વિદ્યાદીત વિદ્યાદીત હાલે છે ભાઈ. જો માયા કે કે દે કે તું એ ન હોતી ખવરાવી.
વીડિયો એડિટ કરે.
આ હિસકાવતી હતી દસ થી અડધી પોણી કલાક હિસકાવી તોય ન હોતી. પછી બાંધણું થયું મારી દીકરીની. હું જરાક લંબાવું એની ટેવ છે તે દસની.
બાધન.
આને પછી હું લઈ આવ્યો ત્યારથી. હું કઈ વાર હે બીજું કામ કઈ બાંધી હતી ને ડોહી ના બાંધી હતી કાં કીધી હતી ખીચકાણી હતી ને બોલે વધારે
હું ન ઉદેગું હતા.
શું નો ઉદય ગોતે થઈ તે હાર આડિયું નાખવા માંડી ગાંડી.
હાય હાય.
એટલે હું ઉતાર ની ની ઉતારા, હું કઈ હું કઈ ખાસ નહીં ઉતારા.
મને ભરું હો ને તાવ તો.
મારો કાયમ નો રૂટિન હે ને એ જ હું ઉતારી, એથી વધારે નહીં ઉતારી.
હમ.
ભરતભાઈ પાણી વારતા છે કઈ. આ જો ઉતામરી થઈ રહી છે બફેલો બફેલો.
બફેલો.
દાદા એક ઈ નો સમજાણું કે ઇંગ્લિશમાં બફેલો કહેવાય, ગુજરાતીમાં ભીહું કહેવાય, તો હિન્દીમાં કામ કહેવાય?
હમ. હમ. હિન્દીમાં ડોબા.
ભેંસ.
ડોબા.
ડોબા. ડોબા તો હાવ દેહી ભાષામાં ડોબા કહેવાય. ડોબા તો સમજાણા, પણ મળી કે ભેંસ કેતા હે કઈ.
ભેંસ જ, આ ભેંસ જ હિન્દીમાં કહેવાય.
ત્યાંની ઘુમરા ઘુમરા લીધા.
આખું ચોખ્ખું કરે નાખ્યું જો.
હા, આજે આ અંદર આ બધો કૂસો હે ને અંદર ઉતારી બધે બહાર કાઢ નાખ.
આયો તું
એ કે હેઠાણી આવી તો કંઈક પાણી બાણી જડીએ.
જઈ ગયો. તે ઓલી ની એક કાંઈ હક ને મેં કોઈ જેટલું પાણી મૂકીને મળતે કે સિંગલ ફેસ ની મોટર ચાલુ કરે ને એને લોહીયું રાખી જ દેવું
બે આંડા મૂકે, બે આંડા કે છે.
હા બધું પાછું કઈ થાતુંય ને
ઈ બપોર બપોર ના કોઈ દી શેરે કે કઈ નહીં, ગમે એટલું કાંઈ
કઈ નહીં, નકર પાટડાવ ને ને પાણી કે સાય કે વધે જાય તો ઈ ફેરે, પણ આણી કઈ નથી.
હમ.
સનરાઈઝ ની સનસેટ.
સનસેટ.
હા, ઓલો હવારમાં ઉગતો હોય સનરાઈઝ કહેવાય ને, આ આપણી ઇંગ્લિશ હું એ ભૂલે જાઉં સનરાઈઝ ને સનસેટ માં.
સનરાઈઝ.
આજે આ પડદી નાખીને રાજીરત ની એવી કાંઈ થાય.
ગાંઠનું વધારે ઓલું થાય કસકાનું.
આ હા, જે આ ફરજિયાત વારવું જ પડે જાણી. આ બધો રોકડો ફેરો થયો તો આથી હેઠાણ હોય તો એમાં હેઠું ઉતાર નાખીએ ત્યારે થાય, નકર આ ઓલા ખીલા હોય ને તો ખીલામાં શું હાઈ જાય.
ઈ આફળું ઓલું સુકાઈ જાય.
હા, હુકાઈ જાય ઈ ને આ આ તો અહીં નહીં ભર્યું રહે, પાછું બીજે દી વધારો થાય તો વધારે ભરાય.
આ મારે સુકાય જ નહીં.
પાછું આપણી જ લપેટવાની થાળી. અટાણે તો હજી વાંધો ન આવે, ઓછું થાય, તો સુમાહે એવી કાંઈ થાય એ વાત જવા દે.
સુમાહામાં બહુ થાય.
સુમાહે તો ફરજિયાત સવારમાં કોહે કોહે વારવું ને થોડાક દી થોડાક દી ધોવી પડે પડતી.
હા, નકર તો એમાં પોદરાની જે સોટે ગાવી.
હા હા, એમાં જાયમાં રાખે ને લેપતે ને જઈએ ઊઠ મૂઠ કડવી ના થાય. ને જો આ હે ને કોઈની હે ને પેલાથી એવો પાડણાની સાહ મૂકવાનો હરો એ ઝીણકા હોય તે ના ના ચાલો ઝીણકા હોય તે ઠીક હાલે.
હરખ જ હોય ને.
આ આ આ ઝીણકી નો કહેવાય, આની નો મૂકીએ ને તોય હાલે. ને ઓલી ની મુકાયું ને તે ફૂઈ કે લે બિચારી ની ની લે કે મુકાવે ઈ જે સાનું મુનું સાનું મુનું મૂકે આવે.
હું કાંઈ ને તીણીએ જે હું સાવાર હોય છું ને ઘૂંટડો સાહ નાખે ને પીવરાવે, પણ તો જ જવાન થાય ને પાડોડા.
સાચી વાત છે.
જે ઓલી જે વાત જોતી અમે આવીએ તો રાડ ન નાખે, ફૂઈ આવે ને એટલી તો રાડો રાડ થાય.
એને ખબર છે કોઈ કંઈક પણ.
હા પૂજે, હા બધા પાડોડા કોઈના ઘરાક છે,
ફૂઈ આ મૂકી
હા,
પણ તો જ જટ જવાન થાય ને.
પાડ પાડોડા આ
અહીંયા અહીંયા પણ
સેવા સાકરી કરીએ તો જ કંઈક થાય.
પાડોડા ને છોકરા ને બધા.
સાચી વાત.
અહીંયા આઈટું ને સાહ ને બધી ઘટી નાખી દેતા તેને પેટમાં જાય તો કંઈક પણ ગણ કરે ને જવાન જટ થાય.
સાચી વાત છે. હા.
એટલા વર્ષ છે
કેવડી થઈ ગઈ છે?
હા, તારી કેવી છે ગઈ?
રૂખડી થઈ ગઈ. આ
આ ઓલી જરીક નીચી રે ગઈ,
આ બે વાર થાય તો એને માય નીસી હે ને, આ એનાથી નીસી રે ગઈ.
નીચી હે આઈમાં નીચી રે ગઈ.
હા,
હારું હાસો બી હેલી ભી ઝીણકી થઈ ને ધ્રવ બી હેલી.
હા હા.
બટુકડી મુઠ્ઠી જેવડી આ હોય તો મુઠ્ઠી ત્રાણે મુઠ્ઠી ભૂખી.
આ બહુ હતી, આ બહુ હતી.
હા,
આ માં નાથી પેટવાળી. હા, ગમે એટલું પાણી પીવરાવે ને બપોરિયા કાંડો પીવરાવે ગઈ.
પાણી ખાઈ ભાવથી ખાતા જ રાખે.
રાડો રાડ રાડો રાડ થાય ગઈ.
ઉઈ હોજી હે બિચારી,
ભૂખી થાય કે તરહી થાય, રાડો રાડ થાય.
કદર કુટી હે,
પીધા જ રાખે, પીધા જ રાખે.
પીતા જ રાખે.
હા.
આ માયાને કઈ ને બેહાડી
ઈ ઉડે જાતું સુફરી આ કોણ મૂકવું હાટું કહે છે, મને પાણો લેવા જતા આરું થયું. જુગાડ છે.
તમારે.
મારી દીકરી ડાય કેવી. મમ્મી છે ને આમાં આ દવણું બાજરાનું છે, એના ભેરા ઘઉં નાખીએ.
હમ
હા ને ઘઉં નાખીએ રોટલો રૂપારો થાય જરા ફીકા વાળો અને હું રૂપારો અસલ ખાવામાં મીઠો લાગે રોટલો.
બરાબર. હા, એ વાત તો સાચી.
આજ તમારે જરીક વધારે ના ખાઈ ગયા કેમ જરાક વધારે થઈ ગયા, ખોબો મુઠ્ઠી બદલે ખોબો થઈ ગયો, અડધા થી ઓસેરા એટલા થઈ ગયા. હે ને આઘડી મોહાણ આવી જ્યાં પીહું ના પાવરા કરવા જાવું તું ને તો મોહાણ આવ્યું ખાશે ને બપોરી બાજરાનો લોટ તો પૂરો થઈ ગયો. આગળ ઘડવા જાહે તાર નકર ઓહાણ આવી જાય ડબરામાં, ડબરો ખોઈ ગયા તાર પછી પવન નો આવી દિયામાં પછી વવલાઈ ની કઈ ન થાય.
હમ
બે ત્રણ ફેરે વાવલે નાખીએ ને તો થોડો થોડો કૂસો કે હોય તો ઉડે છે. અને માયા બી હે માયા ઉઠે જાય, વાંધો ને એમ નહીં ઉડે. કે ડાય કેવી બિચારી છે
બેઠી રહી ત્યાં સુધી.
બેઠી રહે.